શું તમે હજુ પણ રોકડ વાપરો છો? તે જોખમી છે. જો તે ચોરી થઈ જાય તો શું? નકલી રસીદો મુશ્કેલીનું કારણ બની શકે છે. મેન્યુઅલ ભૂલો વસ્તુઓને અવ્યવસ્થિત બનાવે છે. આ જ ઘડી છે ચતુરાઈપૂર્વક વધવાની. ડિજિટલ પેમેન્ટ અપનાવો. એન્ક્રિપ્ટેડ અને ચકાસાયેલ પેમેન્ટ સાથે સુરક્ષિત રહો. વધુ રાહ ના જોતા રિયલ ટાઈમ પેમેન્ટ અપડેટ્સ મેળવો. કોઈપણ સમયે ગમે ત્યાં પેમેન્ટ કરો તે એટલું સરળ છે અને ડિજિટલ રસીદોના સહારે તમને સદા જાણ રહેશે કે તમારા પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે. પેપરલેસ પેમેન્ટ સાથે ગ્રીન થવા માટે બોનસ પોઈન્ટ્સ. સ્વિચ કરવા માટે તૈયાર છો? સ્માર્ટ પેમેન્ટ્સનો અર્થ છે સુરક્ષિત આવતીકાલ. તમે કોઈપણ ઓનલાઈનના માધ્યમ દ્વારા તમારી ઈએમઆઈ ચૂકવી શકો છો.